સુરક્ષા સેતુ અંતર્ગત રાજકોટ શહેર પોલીસ તથા RTO દ્વારા આયોજિત ટ્રાફિક જીનિયસ એવોર્ડ. રાજકોટ શહેર પોલીસ અને ટ્રાફિક પોલીસ દ્વારા બાળકોને ટ્રાફિક અંગે માહિતી અને ત્યારબાદ તેની પરીક્ષા લઈ અને બાળકોમાં ઉત્સાહ જગાવવા માટે એક નાનકડી પરીક્ષાનું આયોજન કરી ત્યારબાદ નંબર્સ પ્રમાણે છોકરાઓને સન્માનિત કરવામાં પણ આવ્યા હતા. આનાથી બાળકોમાં ટ્રાફિક અંગે અવેરનેસ આવે તે માટે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને ટ્રાફિક પોલીસને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા.
શહેરમાં બધા જાણે છે કે ટ્રાફિકની બહુ મોટી સમસ્યા હોય અને ખાસ કરીને જે લોકો ટુ વ્હીલર ચલાવતા હોય અને એના સ્કૂલના બાળકો, એને ટાર્ગેટ કરતા રાજકોટ શહેર પોલીસ ટ્રાફિક ડિપાર્ટમેન્ટ દ્વારા એક ટ્રાફિક જીનિયસ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવેલો, જેને અંદર લગભગ ચાર હજાર પાંચસો વિદ્યાર્થીઓ ભાગ લીધેલ. ચાલીસ જેટલા સ્કૂલો જે રાજકોટ શહેરના હતા એ એ લોકોને અમે એમાં ભાગ આ લોકોએ ભાગ લીધેલ અને આજે આ કાર્યક્રમનો પૂર્ણ આહુતિના રૂપે બધા જે વિદ્યાર્થીઓ એમાં ભાગ લીધા એ લોકોને આપણે ઇનામ સ્વરૂપ અહીંયા ભેગા થયા છે. અમારો ઉદ્દેશ એ છે કે આ શરૂઆતથી આ વિદ્યાર્થીઓને, આ બાળકોને આ ટ્રાફિકના અવેરનેસ, એના નિયમો એની એ લોકો જાણે અને આનું પાલન કરે, જેથી આવતા જ્યારે મોટા થઈ અને ભારતનો નાગરિકો બને એ વખતે આનો નિયમ નિયમનનું પાલન કરે અને ટ્રાફિકની સમસ્યાનો આપણે હળવી કરી શકાય.
ખાસ સર, જે જે એક મહિનાનો આખો પ્રોગ્રામ હતો ત્યાં કઈ રીતે બાળક બાળકોએ કેવી કેવી પ્રવૃત્તિઓ કરી છે એમાં?
આ એક મહિના દરમિયાન વિભિન્ન વિભિન્ન સ્કૂલોમાં બધા પરીક્ષાઓ લેવામાં આવી. આ લોકોને અમે બધા ટ્રાફિકના સંબંધિત લિટરેચર, ટ્રાફિકના નિયમો, ટ્રાફિકના સાઇનેજીસ, એને વિશે બધા પેમ્ફલેટ્સ વેચવામાં આવેલું. એ લોકોને ત્યાં બધા અમારા ટ્રાફિકના તથા RTO ડિપાર્ટમેન્ટમાંથી લોકો ત્યાં ગયા અને આ લોકોને સમજ પાડી. પછી આપણે એને પરીક્ષા લેવામાં આવી અને પરીક્ષાના બી ત્રણ સ્તર હતા અને એને આજે આજે ટોપ ટેન હતા એ લોકોને આપણે ઇનામનું વિતરણ કરીએ છીએ અને ખૂબ સારા લોકોથી અમે એમાં રિસ્પોન્સ મળ્યું, સ્પોન્સર્સને પણ અમે રિસ્પોન્સ મળ્યા છે. ખૂબ સારી બાબત છે અને આગળ પણ અમે જનવરીમાં જે રોડ સેફ્ટી વીક થશે એના અંદર આગળ પણ ધપાવીએ આને.
ઓકે.